અમદાવાદમાં મહર્ષિ શ્રી અરવિંદ રચિત મહાકાવ્ય સાવિત્રી પર 7 દિવસીય સતયુગની ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
સાવિત્રી મિશન દ્વારા અમદાવાદના ભારત સાયન્સ સિટી સર્કલ પાસે આવેલ પાટીદાર હોલ ખાતે સૌપ્રથમવાર વિશ્વ કલ્યાણ અર્થે મહર્ષિ શ્રી અરવિંદ રચિત સતયુગી ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતની દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના માજી કુલપતિ અને સાવિત્રીના આંતરરાષ્ટ્રીય પ્રવક્તા એવા પરમ પૂજ્ય ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયા વ્યાસપીઠ પરથી 468મી સપ્તાહનું આચમન કરાવી રહ્યા છે. તેઓએ વિશ્વમાં 18 દેશોમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં અત્યાર સુધીમાં 467 જ્ઞાન યજ્ઞો કરેલા છે. પ્રાધ્યાપક ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયા મહર્ષિ શ્રી અરવિંદ અને પૂજ્ય માતાજીના સાધક તથા સાવિત્રીના આંતરરાષ્ટ્રીય પ્રવક્તા છે, જેમણે જીવન પર્યંત જગતના 21 દેશોમાં સાવિત્રી પર કુલ 467 સપ્તાહ કરી છે.
અને કળિયુગની સમાપ્તિ થાય અને સતયુગનો પ્રારંભ થાય તે વખતે આપણે જગતમાં અમારા સાવિત્રી મિશનના યુવાન મિત્રો અમિત, મિત્તલભાઈ, તુષારભાઈની સાથેની આખી ટીમ એ આ સાવિત્રી મિશનમાં સાવિત્રીનો પ્રચાર પ્રસાર કરીને જગતને શ્રી અરવિંદ અને માતાજીની ઓળખાણ આપવાને માટેનો નમ્ર, સાત્વિક અને આધ્યાત્મિક પ્રયાસ કરે છે. એ અમારું મિશન છે. અને એવું તમારા શહેરની અંદર આ 468મી સપ્તાહ છે. વાલમ ટીવી ચેનલવાળા એને ટેલિકાસ્ટ કરે છે. એવી ઘણી સપ્તાહો આ પહેલાં બી વાલમ ટીવીએ ટેલિકાસ્ટ કરી. લોકોમાં જાગૃતિ આવે અને એનું નેતૃત્વ ગુજરાત કરે માટે મેં ગુજરાતના મોટા ભાગના શહેરોમાં પણ આ સપ્તાહ ગુજરાતીમાં કરી છે, પશ્ચિમના દેશોમાં ઇંગ્લિશમાં કરી છે અને ઉત્તર હિન્દુસ્તાનના પ્રદેશોમાં હિન્દીમાં કરી છે, જેથી લોકો જાગૃત થાય, યુવાનો જાગૃત થાય અને સાચી દિશાની સ્વતંત્રતાને માટે પોતાના જીવનને પવિત્ર અને સમર્પિત બનાવે એ અમારો હેતુ છે. અત્યારે ચાલી રહેલા આ યુદ્ધના વાતાવરણને માતાજી સમાપ્ત કરે, પ્રજાની રક્ષા કરે અને વિશ્વ સમગ્રનું કલ્યાણ થાય અને માનવ જાત એક થાય એવો શ્રી અરવિંદે ગ્રંથ લખ્યો છે, આઈડિયલ્સ ઓફ હ્યુમન યુનિટી. ધર્મ, સંપ્રદાય, કોમ, નાત, જાતના વાળા સમાપ્ત થઈ જવાના આવતીકાલના ભારતમાં, અને તે ભારત કરશે એવું ભારત જ્ઞાન, વિજ્ઞાન અને આત્મવિજ્ઞાનની ક્ષેત્રે જગતનો પહેલા નંબરની મહાસત્તા બની જશે. એ માટેનો આ ગ્રંથ એનો અમે જગતને પ્રસાદ તરીકે આપવાનો આ સાવિત્રી મિશન અમારું પ્રયત્ન કરે છે.